આધેડ સાથે મિત્રતા કેળવ્યા બાદ સુખી સંપન્ન હોય જેથી તેઓ સાથે સુરતમાં અલગ રહેતી મહિલાએ સાગરીતો અને વકીલ સાથે મળી આધેડ પાસેથી વીસ લાખની ખંડણી માંગી હતી અને તે ખંડણીની રકમ સ્વીકારતી મહિલા અને વકીલને ક્રાઈમ બ્રાન્ચે પકડી પાડ્યા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ તાપી જિલ્લાના આધેડ સાથે નાના વરાછા ખાતે રહેતી અને ડાયવોર્સી હેતલબેન બારૈયાને મિત્રતા કેળવી હતી અને ત્યારબાદ બંને રાજીકુશીથી એકબીજાની સહમતીથી સુરતમાં અલગ અલગ જગ્યાએ એકાંત માણતા હતા ત્યારે હેતલ બારૈયાએ ફરિયાદી સાથેના સંબંધના વિડીયો બનાવી લીધા હતા અને ત્યારબાદ હેતલ બારૈયાએ પોતાના પરિચિત અશોક સાથે મળી આધેડને ધમકાવવાનું શરૂ કર્યું હતું અને એડવોકેટ અભિષેક સંજય શેટીયાની ઓફિસે સુરેશ જૈન ઉર્ફે જયેશ પ્રજાપતિ સાથે મળી બોલાવી મિટિંગો કરી આધેડ પાસેથી વીસ લાખની ખંડણીની માગણી કરી હતી જે અંગે આધેડે પોલીસ ફરિયાદ કરતા ક્રાઇમ બ્રાન્ચે છટકું ગોઠવ્યું હતું અને ત્યારબાદ ઉમરા પોલીસ મથકની હદમાં વીઆર મોલના ત્રીજા માળે ફૂડ ઝોનમાં વીસ લાખ રૂપિયા લઈ આધેડને બોલાવ્યા હતા જ્યાં આધેડ રૂપિયા લઈ જતા મહિલા હેતલ બારૈયા અને વકીલ અભિષેક સંજય શેઠિયાને ઝડપી પાડ્યા હતા તો સાથે આરોપીઓ પાસેથી માંડવી તાલુકાના હેમંતભાઈ પંચાલ સિનિયર ઓફિસરો કે એમને એક હેતન ચૌહાણ નામની લેડી સાથે ઘણા સમયથી સંપર્કમાં હતા અને એમને બંને વચ્ચે સારી મિત્રતા હતી અને આના અનુસંધાને આ બેન એમને સતત બ્લેકમેલ કરે છે અને એમની પાસેથી પચાસ એક લાખ રૂપિયાની માંગણી કરતો હોવાની અલગ અલગ જગ્યાએ એમણે ફરિયાદ કરી હતી જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચમાં આવ્યા હતા ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતમાં ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆઈ પુવાર અને મીર દ્વારા એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હેમંતભાઈ પંચાલ પાસેથી હિતલબેને બેને પર ટોટલ બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલું ફરિયાદ ન કરવા માટે રેપ એક્સોશન આ બધા માટે માંગેલા હતા અને જો ન કરવો હોય તો બેતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા આપવાના એમાંથી વીસ લાખ રૂપિયા કાલે લેવા માટે વીઆર મોલના થર્ડ ફ્લોર ઉપર ફૂટ ઝોનમાં બોલાવેલા હતા આ બાતની આધારે ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ પુવાર સાહેબ અને એન્ડિમિર આ બંને ત્યાં જઈ અને રેડ કરતા હિતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ એન્ડેડ વીસ લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા અને એમની એક્સોશનની ફરિયાદ હેમંતભાઈ પંચાલની લઈ અને વધુ તપાસ ગુનો પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવે છે અને અને હેમંતભાઈ બે સંપર્કમાં હતા બંને વાતચીત કરતા હતા ફોન કોલ્સ કરતા હતા અને હેતલબેન એવું થયું કે આ ફાઈનાન્શિયલી સાઉન્ડ છે અને પૈસા મળશે એટલે એમની સાથે વિડીયો કોલ ન્યુડ કોલ આ બધા કોલ નું રેકોર્ડિંગ કરી લીધું હતું અમુક જગ્યાએ બોલાવી અને અમુક વિડીયો શૂટ કરી લીધા હતા આ બતાવીને એમને બ્લેકમેલિંગ ચાલતું હતું કે હું તમને બળાત્કારના ગુનામાં ફસાવી દઈશ આવી રીતે ધમકાવીને એમની પાસેથી પૈસા કઢાવવા માટે ઘણા ટાઈમથી પ્રયત્ન કરતા હતા જે અનુસંધાને ફરિયાદ કરવામાં આવી છે આ બાબતે વધુ તપાસ ઉમરા પોલીસ સ્ટેશનમાં ચાલુ છે આ અંગે ફરીથી કહીએ કે જ્યારે કોઈ પણ તમને કોઈ એક સાવચેતી માટે કે કોઈ અજાણ્યા નંબર થી વિડીયો કોલ આવે કે અનનોન માણસ મળવા બોલાવે આવું થાય ત્યારે હંમેશા આવું ટાળવું જોઈએ અને એક જે આવી લેબાગો ટોળકી ગેંગો કામ કરતી હોય છે કે લોકોને ફસાવી એમની પાસેથી પૈસા કઢાવવા માટે આવા જયારે કોઈ પણ ઇન્સિડન્ટ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશન અથવા કોઈ સિનિયર પોલીસ ઓફિસરને મળી અને રજૂઆત કરવાથી ચોક્કસ પરિણામ આવશે અને માણસો ડરના પહેલામાં ઘણી વાર પૈસા ચૂકવી દેતા હોય છે અને આત્મહત્યા સુધી પણ આ કેસોમાં માણસો સુસાઇડ કરતા પણ અચકાતા નથી શરમના હિસાબથી તો આવા કેસોમાં પેલા સાવચેતી રાખવી અને જો તમારી સાથે આવો કોઈ બનાવ બને તો કોઈ પણ પ્રકારના ડર વગર નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ